એક જણો ઘરે આવ્યો ને ઘરે આવીને એની ઘરવાળીને કે આજ મારું છે ને પાગલખાનાની અંદર ભાષણ હતું. હે હા, પાગલખાનાની અંદર મારું ભાષણ હતું. એ કે અને જેવો એ કે હું ભાષણ કરવા ઊભો થયો ને, જેવો ભાષણ કરવા ઊભો થયો ને પાગલખાનાની અંદર, અને મારું ભાષણ શરૂ હતું ને તે ત્રણ જણા ઊભા થઈ અને હાલતા થયા. તેની ઘરવાળી કે એ ત્રણ પાગલ નહીં હોય, એ ત્રણ પાગલ નહીં હોય. કે હમણાં બાઘાની ઘરવાળી કહેતી હતી કે મારે કેટલા ગાંડાના માંગા આવતા હતા, એવા ગાંડાના માંગા આવે, એવા ગાંડા માંગા આવે, એવા ગાંડાના માંગા આવે, કે પૈસાવાળા ગાંડાના માંગા આવે, કે એવા એવા ગાંડાઓના માંગા આવતા હતા, એવા એવા ગાંડાના માંગા આવતા હતા. તો બાઘો કે પણ એકાદાને હા પાડી દેવાય ને. એની ઘરવાળી કે એ તો કર્યું, એ તો કર્યું. એ કે હમણાં બાઘો ઘરે ગયો ને તો એની ઘરવાળી ટીવીમાં પિક્ચર જોતી હતો, મોટું જબર ટીવી, એમાં પિક્ચર જોતી હતી. તો બાઘાએ ઘરે જઈને પૂછ્યું કે કયું પિક્ચર જોશો? એની ઘરવાળી કે મોહબ્બતની મંદી. તે તો બાઘો વિચારવા પડી ગયો કે આવું કોઈ પિક્ચર આવ્યું છે મોહબ્બતની મંદી? પછી નીચે નામ વાંચ્યું ને તો એમાં લખ્યું હતું મહેબૂબ કી મહેંદી. <laughs> કે મોહબ્બતની મંદી છે, બોલ અઘરું છે ભાઈ. હમણાં એક પતિ પત્ની બે થિયેટરમાં પિક્ચર જોવા ગયા ને, ઓન થિયેટરની અંદર પિક્ચર જોવા ગયા ને પિક્ચર ચાલુ થયું ભાઈ. ઓન પિક્ચર જમાવટવાળું પિક્ચર હતું, હીરો હિરોઈન એવો પ્રેમ કરે, એવો પ્રેમ કરે ને, તો આની પત્ની આને કહે કે આમ તમે જામ પિક્ચરમાં ક્યાંક જોવો કે પિક્ચરમાં જોવો હિરોઈન હીરોને કેટલો પ્રેમ કરે છે. ઓલો એની સામું જોઈને કે એને પ્રેમ કરવાના પૈસા મળે છે, અને દરેક ફિલ્મમાં એ કે અલગ અલગ હારે પ્રેમ કરે છે. હા, એવું મારે હોય તો હું કરું એ કે લે. હમણાં એક ભિક્ષુકને વિચાર આવ્યો, ભિક્ષુકને વિચાર આવ્યો કે આપણે છે ને કે આમ જો પિક્ચર જોવા જવું, જલસો કરી લેવો. અને ભિક્ષુક ઘરે ગયો, નાયો ધોયો ને ફર્સ્ટ ક્લાસ નવા કપડાં પહેર્યા, ઇન્શર્ટ બિન્શર્ટ માર્યું ને એની ગર્લફ્રેન્ડને ફોન કર્યો, એને કે હાલ પિક્ચર જોવા જવું હતું. એની પછી ગર્લફ્રેન્ડ બોલો, અને બે ગયા હો પિક્ચર જોવા. અને બરાબર એમ કે થિયેટરની બહાર ગયા ને તો ત્યાં ભિક્ષુકો બેઠા જ હોય. હા, તો આ એની ગર્લફ્રેન્ડનો હાથમાં હાથ નાખીને બે ગયા અંદર. ત્યાં ઓલા ભિક્ષુક કે શેઠ ક્યાંક આપો, શેઠ ક્યાંક આપો. તો આ એના કાનમાં જઈને કે સ્ટાફ સ્ટાફ સ્ટાફ, હું તમારા વાળો જ છું એ કે. અઘરું છે ભાઈ. હમણાં એક વાંઢો પિક્ચર જોવા ગયો, બોલો વાંઢો. હા, 45 વર્ષ વટી જાય ને પછી એને વાંઢો કે બધાય. તો વાંઢે જ પિક્ચર જોવા ગયો. અને જેવો પિક્ચર જોવા ગયો ને તો થિયેટરમાં જતો હતો ને તો બહાર ભિક્ષુક બેઠા હતા. એ કે શેઠ ક્યાંક આપો, ભગવાન તમારી જોડી સલામત રાખે. ઓલો કે પણ જોડીનો દીકરો થામો, મારા લગ્ન જ નથી થયા. ઓલો કે પણ ચંપલની જોડીની વાત કરો છો, જા ને સંપલની જોડીની વાત કરું છું. એમાં આ વાંઢો પિક્ચર જોવા ગયો ને, અને પિક્ચરની અંદર થિયેટરની અંદર ગયો ને અને પિક્ચર જોયું, સરસ મજાનું પિક્ચર જોયું ને એમાં હીરો હિરોઈનનો રોમેન્ટિક એમ કહેવાય કે આખું દ્રશ્ય હતું. અને એવું સરસ મજાનું દ્રશ્ય રોમેન્ટિક હતું કે હીરો બરાબર એમ કહેવાય બસ સ્ટેન્ડે ઊભો હોય, બસ સ્ટોપે, અને બાજુમાં હિરોઈન ઊભી હોય, હિરોઈનની હારે એક એની ફ્રેન્ડ હોય, અને એ બે ફ્રેન્ડ અને હિરોઈન બે વાતો કરતા હોય, આ બાજુ હીરો વાત કરતો ઊભો હોય જેકેટ લઈ, અને બરાબર આવું દ્રશ્ય હોય. અને એમાં બરાબર કાળા ડિબાંગ વાદળા થાય ને કડાકા ને ભડાકા ને વીજળીના કડાકા થાય અને ઓલી હિરોઈન બી જાય. હિરોઈન બી જાય ને એ જ સમયે હીરો આમ કે જેકેટ લઈને ઊભો હોય અને હિરોઈનની સામું આમ કહીને આમ જોવે ને એટલે હિરોઈન દોડીને આવી અને સીધી બથ ભરલે હીરોને. આવું દ્રશ્ય વાંઢાએ જોયું અને વાંઢાને એમ થયું કે આ તો ભાઈ ગજબનું દ્રશ્ય છે હો. અને ભાઈ વાંઢો પિક્ચર જોઈને બહાર નીકળ્યો અને બરાબર બસ સ્ટોપે ઊભો રહ્યો ને, અને જેવો વાંઢો બસ સ્ટોપે ઊભો રહ્યો અને આવું જ વાતાવરણ ક્રિએટ થયું. બરાબર બે છોકરીઓ ઊભી હતી અને બરાબર વાંઢો જઈને ઊભો રહ્યો અને વાંઢો ઊભો હતો ને બરાબર કાળા ડિબાંગ વાદળા ને વીજળીના કડાકા ને ભડાકા થવા માંડ્યા. તો આ વાંઢાએ દ્રશ્ય અંદર જોયું જ હતું એટલે વાંઢાએ સીધું અહીંયા જ એનો ઉપયોગ કર્યો. આમ કહીને આમ હિરોઈનની સામું જોયું ને ત્યાં ઓલી હિરોઈન બોલી, એ કે અંકલ બીતા નહીં, બીતા નહીં, આવું તો રોજ થાય. <laughs> એ કે બીતા નહીં, હવે આ તો તને ગળે લગાવવા હાટું સામું જોવે છે ભાઈ. હમણાં એક જણો છે ને મને કે હું પિક્ચર જોવા ગયો પત્ની હારે. મેં કીધું એમ? મને કે હા, પત્ની હારે પિક્ચર જોવા ગયો પણ કે પૈસા પડી ગયા. અરે મેં કીધું કેવી રીતના પડી ગયા? અરે મને કે પડી ગયા. પણ મેં કીધું કેમ પડી ગયા? અરે મને કે હું જેની પત્ની હારે ગયો હતો ને એનો પતિ ત્યાં બેઠો હતો, <laughs> એમાં પૈસા પડી ગયા, એનો પતિ ત્યાં બેઠો હતો એટલે. હમણાં બાઘાની ઘરવાળી બાઘાને કહેતી હતી કે આમ જો કાલ રાતે કે મને સપનું આવ્યું. બાઘો કે એમ સપનું આવ્યું? હા હા, કાલ રાતે મને સપનું આવ્યું એ કે, અને એવું સપનું આવ્યું. બાઘો કે પણ હું આવ્યું એ તો બોલ. એ કે મને એવું સપનું આવ્યું, મેં તમને સપનામાં કીધું કે તમે મને પિક્ચર જોવા લઈ જાઓ. બાઘો કે હા. એ કે તમે તો છો જ લુખેસી કે કોઈ દી મને પિક્ચર જોવા લઈ ગયા છો? તમે મને પાડી ના, અને આપણે બે જણાને થયો ઝઘડો, ઝઘડો થયો ને એમાં તમે મને ઝાપટ મારી, તમે મને ઝાપટ મારી એટલે મેં સીધી પોલીસને બોલાવી, પોલીસ આવી અને તમને છે ને 4 દંડા માર્યા. કે પોલીસ અહીંયા આપણા ઘર પાસે 4 દંડા માર્યા, 4 દંડા માર્યા. બાઘો કે એમ? હા હા, તમને 4 દંડા માર્યા. પછી હળવેક દઈને બાઘાને સામું જોઈને કે હવે જવું છે ને પિક્ચર જોવા? <laughs> બાઘો કે પેલા બીવરાઈશો પછી જવું જ પડશે નહીં કે હવે. <laughs> આમ કરીને ગાળીઓ નાખી દીધો. બોલો. હમણાં બાઘાની ઘરવાળી કોરોનામાં પિક્ચર જોતી હતી. બાઘાની ઘરવાળી કોરોનામાં પિક્ચર જોતી હતી ને એટલે બાઘાને આવો ઇન્ટરેસ્ટ નહીં, પણ બાઘાની ઘરવાળી પિક્ચર જોવે ક્યારેક ક્યારેક. તો બાઘાની ઘરવાળી પિક્ચર જોતી હતી, બરાબર કોરોનાનો સમય હાલતો હતો ને બાઘાની ઘરવાળીએ પિક્ચર જોયું ઇરફાન ખાન સાહેબનું પાનસિંહ તોમર. બરાબર રાત્રે 8 વાગે પિક્ચર ચાલુ કર્યું, 11 વાગે પિક્ચર પૂરું થયું. બાઘાની ઘરવાળીને બાઘો બે સૂઈ ગયા. સવારમાં ઉઠી નાહી ધોઈ અને બાઘાએ જેવું ટીવી ચાલુ કર્યું, ન્યૂઝ ચાલુ કર્યા ને તો ન્યૂઝના બ્રેકિંગ ન્યૂઝમાં હતું કે Irfan Khan is no more. બહુ દુઃખ થયું હો, બાઘાને દુઃખ બહુ થયું કે કાલ રાતે સરસ મજાનું પિક્ચર પાનસિંહ તોમર આપણે જોયું હોય કે અને મારી ઘરવાળી એને મેં બહુ વખાણ કર્યા ઇરફાન ખાન સાહેબના અને આફાની દુનિયા છોડીને વયા ગયા, બહુ દુઃખ થયું. પછી બીજે દિવસે બાઘાની ઘરવાળી કે આજે એ કે છે ને આપણે એ કે બહુ ઉપાધિ થઈ ગઈ, બહુ ટેન્શન થઈ ગયું, આવું આવું બની ગયું એ કે તો આજે એ કે આપણે છે ને બહુ ઉપાધિમાં છે ને તો આજે એ કે આપણે છે ને ઋષિ કપૂર સાહેબનું ચાંદની પિક્ચર જોવું છે. તો બીજે દિવસે ચાંદની પિક્ચર લગાવ્યું અને ચાંદની પિક્ચર લગાવ્યું અને રાત્રે 8 વાગે પિક્ચર ચાલુ કર્યું, 11 11:30 પિક્ચર પૂરું થયું, બે માણા સૂઈ ગયા. સવારમાં ઉઠી અને ટીવી ચાલુ કર્યું ને બાઘાએ તો બ્રેકિંગ ન્યૂઝમાં હતું Rishi Kapoor is no more.
તો બાઘા તો આખો દી ટેન્શનમાં રહ્યો. પછી તકલીફ તો ત્રીજે દી થઈ. બાઘાની ઘરવાળી કે આજ લગ્નની સીડી જોવી. <laughs> તો બાઘો કે આને જેટલા જેટલાને જોયા એ બધાય ગયા છે કે આમાં લગ્નની સીડી ચડાવશે તો હુંય જાય. 3 દી સુધી બાઘાએ બગલમાં લગ્નની સીડી દબાવીને આટા માર્યા. <laughs> બાથરૂમમાં જાય ભેગી લેતો જાય, <laughs> જ્યાં ચડાવી દે તો પછી બાઘો હોય કે નો મોર થઈ જાય. અઘરું છે ભાઈ. અને તમે જોજો લગ્નની અંદર અત્યારે સ્ટેટસ મૂકે છે, લગ્ન હોય ને, હા તમારે લગ્ન હોય એટલે વર કન્યાના સ્ટેટસ મૂકે, છોકરીનો ફોટો હોય એક બાજુ, છોકરાનો હોય, વચ્ચે સરસ મજાનું ઝાડવું હોય અને બે ઊભા હોય, આમ કોટ પકડેલો હોય કે આમ હાથ માથે મૂકેલો હોય ને એવા રોમેન્ટિક અલગ અલગ ફોટા પાડેલા હોય અને સ્ટેટસ મૂક્યું હોય 5 day to go, 4 day to go, 3 day to go, 2 day to go, આવી રીતના સ્ટેટસ મૂકે. હા, લગ્નના સ્ટેટસ. મારી બાજુમાં એક કાંતિ કાકા રહે છે, એણે સ્ટેટસ મૂક્યું 7 ડે ટુ ગો. હું એની પાસે ગયો, મેં દાદા આ 7 ડે ટુ ગો, હવે તમારા લગ્ન થઈ ગયા એને કીધું 35 વર્ષ થયા. મને કે દીકરા ડાયો થામાં, છૂટાછેડાનો કેસ હાલે છે, 7 દી પછી ચુકાદો આવવાનો, એટલે સ્ટેટસ મૂકીને બેઠા. બોલો 7 ડે ટુ ગો. હમણાં એક જણો ગયો કે સાહેબ મારે છૂટાછેડા લેવા છે. હે કે આ મારે છૂટાછેડા, પણ હું કામ છૂટાછેડા લેવા છે? અરે કે મારી પત્ની છે ને કે 1.5 વર્ષ લગ્નનું થયું, કાંઈ બોલતી જ નથી. સાહેબ કે વિચાર કરી લ્યો, એ કે આવી બીજી વાર મળશે નહીં, આવી મળશે નહીં. કે હમણાં એક બેને છૂટાછેડા માટે અરજી કરી, બોલો છૂટાછેડા માટે હો અરજી કરીને અને સાહેબે એને બોલાવી અને બેનને પૂછ્યું, બેન આ તમે છૂટાછેડા માટે અરજી કરી છે, તમારે છૂટાછેડા લેવા છે? ઓલા બેન કે હા લેવા છે. હું કામ લેવા છે? અરે કે બેન એ માવો ખાય છે. સાહેબ કે હવે બેન એકાદી કુટેવ તો હોય. અરે કે એમ નહીં, હું ખાતી એમાં ભાગ પડાવે છે કે હું ખાવ એમાં ભાગ પડાવે છે કે બોલો, એટલે એ છૂટાછેડા લેવા. અઘરું છે ભાઈ. હમણાં એક જણો છે ને છૂટાછેડા લેવા ગયો, બોલો એક જણો છૂટાછેડા લેવા ગયો તો સાહેબને જઈને કહે કે મારે મારી ઘરવાળા છૂટાછેડા લેવા છે. સાહેબ કે પણ હું કામ લેવા છે, કાંઈ કારણ ખરું? કે આ કારણ છે ને કે આખો દી મારી ઘરવાળી આમાં મામા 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 માખીયું ઉડાડતી હોય, આમાં મામા મામા માખીયું ઉડાડતી હોય, પણ એ કે એમાં થોડા છૂટાછેડા લઈ લેવાય, કે તમને વાંધો શું છે? ઓલો કે પણ મારે પછી ક્યારે ઉડાડવી? એ કે એ જ આખો દી આમાં મામા ઉડાડતી હોય તો મારે ક્યારે ઉડાડવી? કીધું પાગલખાનામાં ભરતી થઈ જા ભાઈ, અઘરું છે. હમણાં એક બેન ગયા પોલીસ સ્ટેશનમાં, સાહેબ મારો પતિ ભાગી ગયો, સાહેબ મારો પતિ ભાગી ગયો, સાહેબ મારો પતિ ભાગી ગયો. સાહેબ એની સામું જોઈને કે સમજીને ભાગી ગયો છે. એમ નહીં સાહેબ ફરિયાદ લખી લ્યો, મારો પતિ ભાગી ગયો છે. તો સાહેબ કહે કે એની કાંઈ નિશાની ખરી? એ કે આ રહ્યો કે મુનિયો ને બટલો, એ કે 6 વર્ષનો મુનિયો ને 3 વર્ષનો બટલો, એ કે હા એની નિશાની છે કે બોલો. અઘરું છે ભાઈ. હમણાં એક જણો કહેતો હતો કે મને જલ્દી પરણાવો કે હવે તમે મારા લગ્ન કરી નાખો, કે મારા લગ્ન કરવા છે, મારા લગ્ન કરવા છે. જ્યાં હોય ને એમ જ કીધા કરે. એમાં એક ભાઈ નીકળ્યા, એ કે હું લગ્ન લગ્ન મંડાણો છે, કે લગ્ન કે તને ખબર છે કે આ ધક્કા છે, નકરા ધક્કા છે. એ કે શેના ધક્કા? એ કે જો એ કે હું નાનો હતો મોટો થયો કે પછી સ્કૂલે ધક્કા ખાતો, પછી કોલેજમાં એડમિશન લેવા હાટું ધક્કા ખાતો, પછી કે કોલેજમાં એડમિશન મળી ગયું પછી નોકરી હાટું ધક્કા ખાતો, નોકરી મળી ગઈ પછી કે છોકરી હાટું ધક્કા ખાતો, છોકરી મળી ગઈ પછી કે ઘર હાટું ધક્કા ખાતો, ઘર મળી ગયું પછી કે હવે અમે ફરવા હાટું ધક્કા ખાતા, ઓલા ગામ ફરવા જઈને, ઓલા ગામ ફરવા જઈને એવા ધક્કા ખાતા. તો કે હજી ઓલો કે હું ધક્કા ખાઉં છું. તો આ વાંઢો કે હવે તમે શેના ધક્કા ખાવ છો? એ કે હવે છૂટાછેડા હાટું ધક્કા ખાવ છું. <laughs> એ કે મારી જિંદગી નકરી ધક્કામાં જ ગઈ છે અને તું મંડાણો લગ્ન કરવા, લગ્ન કરવા. ઓલો કે તો તમારું છૂટું થાય તો મારું ગોઠવી દ્યો ને. તો ઓલા છૂટું બૂટ માર્યું હો. <laughs> એટલે તમારું છૂટું થાય તો મારું ગોઠવી દ્યો. કીધું રેવા દે, આવું ન કહેવાય ભાઈ, <laughs> અઘરું છે. હમણાં એક બેન એના વરને કહેતા હતા, એ કે તમે ક્યારે પાગલખાને ગયા? તમે ક્યારેય પાગલખાને ગયા? એનો ઘરવાળો કે હા, એકવાર ગયો તો જાન લઈને. <laughs> જાન લઈને ગયો તો એ કે. એક બેન કહેતા હતા કે આ મારો વર કે એને મહેમાન આવ્યા ને એ બેન કહેતા હતા એ કે આ મારો વર છે એ કે જ્યારે જાન લઈને મને લેવા આવ્યો ને કે જાન લઈને આ મારા પતિદેવ કે મને જાન લઈને જ્યારે લેવા આવ્યા ને કે ત્યારે કે મારા ફુવા, મારા કાકા, મારા બાપા, મારા મોટા બાપા એ બધા એને ઘડીએ ઘડીએ પૂછતા હતા, હો કાંઈ તકલીફ તો નથી ને જમાઈરાજ, કાંઈ તકલીફ તો નથી ને જમાઈરાજ, કાંઈ તકલીફ તો નથી ને જમાઈરાજ, કાંઈ તકલીફ તો નથી ને, પૂછો એ કે એને ઘડીએ ઘડીએ પૂછતા હતા ને. ઓલો કે હા તકલીફ નથી, તકલીફ નથી કરી અને કે તકલીફ પકડાઈ દીધી કે તકલીફ પકડાઈ દીધી કે. હમણાં લખો મોઢું લટકાવીને ફરતો હતો. મેં તો લખા મોઢું લટકાવીને ફરશો, થયું હું કંઈ કહેતો ખરો? અરે મને કે વાત જવા દે, મારી સોસાયટીમાં કે મારે હેઠા જોયું થયું. મેં તો હું થયું? અરે મને કે વાત જવા દે કે કાલ રાતે કે મેં કે મારી ઘરવાળીને કીધું કાલ આપણે કે ટોયલેટ પિક્ચર જોવા જઈએ કે અમે કે ટોયલેટ પિક્ચર જોવા ગયા કે ટોયલેટ પિક્ચર જોવા ગયા ને હવે એમાં કે પાર્કિંગમાં કે ગાડી મૂકવામાં મારે થોડુંક મોડું થઈ ગયું તો પિક્ચર થોડુંક વયું ગયું કે તો હવારની કે મારી ઘરવાળી આખી સોસાયટીને કહે છે કે તમારા ભાઈ કે કાલ ટોયલેટમાં ગયા હતા, થોડુંક મોડું થયું ને તો થોડુંક વયું ગયું. શોખ હોય નથી કરતી, પિક્ચરમાં ગયા છે. તો શેરીવાળા પાસે આવ્યા કે હા એમાં મોડું થાય તો વયું જાય કે એમાં મોડું ન કરાય કે.